પ્રજાસત્તાક પર્વની પૂર્વ સંધ્યાએ સુરતના પુનાગામ વિસ્તારમાં નાલંદા કેમ્પસ દ્વારા સાયબર ક્રાઇમ જનજાગૃતિ અને ટ્રાફિક અવેરનેસ મસાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું તા છવ્વીસમી જાન્યુઆરીએ પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી સુરતના પુનાગામ વિસ્તારમાં આવેલી હરિઓમ સ્કૂલ ઓફ સાયન્સ દ્વારા પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા ભારત માતામાં આર્મી પોલીસ અને વીર શહીદોના ગણવેશમાં સજ્જ થઈ રેલીમાં ભાગ લીધો હાલમાં વધી રહેલી સાયબર ક્રાઈમ અને ટ્રાફિક સાયન્સની વધતી સમસ્યા બાબત ઉગ્ર લોક લોકમાનસામાં જનજાગૃતિ લાવવાના હેતુસર પ્રજાસત્તાક પર્વની સંધ્યાએ પુના ખાતે આવેલ નાલંદા વિદ્યાલય દ્વારા સાયબર ક્રાઈમ જનજાગૃતિ અને ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું નમસ્કાર મારું નામ મિશ્રા છે ડાયરેક્ટર ઓફ વર્ક કરું છું આજ રોજ અમારી શાળા તરફથી ટ્રાફિક અવેરનેસ અને સાયબર સિક્યોરિટી એમ જોવા જઈએ ટ્રાફ ટ્રાફિકને લઈને સુરતમાં બહુ ઘણી સમસ્યા છે અને આ અમારી શાળા છે આજે આ વીણા ઉઠાવી છે અને ઘણી બધી અમે પંદર કરતાં વધારે સોસાયટીઓમાં આજે આ રેલી કરેલા સતત બે કલાકથી આ અમારી એક જો નોંધ છે અમારા અનુપમ ગૌલોત સાહેબ પણ લીધેલા છે અને અમારા એનસીસીના જે બાળકો છે ઘણું બધું મહેનત કર્યા છે અને જાગૃતતા ફેલાવે છે કે જે લોકો પાસે પ્રોબ્લમ આવે છે સાયબરને લઈને અને ટ્રાફિક લઈને અવેરનેસ થાય અને આપણે સુરતમાં નહીં સમગ્ર વિશ્વમાં આપણે ગુજરાતનું નામ થાય કે ટ્રાફિકમાં નંબર વન આપણે આવીએ અને આ બદલ પ્રોગ્રામમાં હાજર થયા અમારા ટ્રસ્ટી મંડળના તમામ મિત્રો આચાર્યો અને શિક્ષક અને મારા વાલી વિદ્યાર્થીઓ મિત્રોને હાર્દિક અભિનંદન પઠાવી થેન્ક યુ સો મચ જે મારું નામ સુરેશભાઈ સુહાગ્યા પૂર્વ સભ્ય નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત આજરોજ પુણા ગામ ખાતે આવેલ નાલંદા સ્કૂલના સહયોગથી ટ્રાફિક જાગૃતિ એવેરનેસ અને સાયબર ક્રાઇમ એવરનેસનું મસાલ રેલીનું આયોજન કરવામાં આવેલું હતું એનસીસી કેડેટ્સ દ્વારા કારણ કે અત્યારના સમયની અંદર જેમ જેમ આધુનિક યુગ આગળ વધતો જાય છે એવી જ રીતે સાયબર ક્રાઇમ પણ ખૂબ ઝડપથી આગળ વધી રહ્યો છે લોકો ફ્રોડનો શિકાર બની રહ્યા છે ત્યારે લોકોમાં જાગૃતિ આવે અને ફ્રોડ ન થાય અને એનાથી બચી શકે કારણ કે ઘણી જગ્યાએ લોકોને ઇન્ટરનેટ દ્વારા ઓટીપી આવતા હોય છે કે બીજી લિંકો દ્વારા જે ફ્રોડનો શિકાર બનતા હોય છે એના વિશે લોકોને જાગૃત કરી માહિતી આપી અને આવનારા દિવસોની અંદર આ સાયબર ક્રાઈમનો શિકાર ન બને એના એવરનેસ માટે તેમજ જે પ્રમાણે હાલ આપણા ટ્રાફિકની અંદર જે સિગ્નલ ચાલુ કરવામાં આવેલા છે એની જાગૃતિ આવે લોકોમાં અને ટ્રાફિક પ્રત્યે એવરનેસ કેળવાય અને લોકો સુરત શહેરને ટ્રાફિક મુક્ત બનાવે એવા હેતુસર આજે એનસીસી કેડેટ દ્વારા અને નાલંદા વિદ્યાલય દ્વારા આ મસાલ રેલીનું આયોજન પ્રજાસત્તાક પર્વની પૂર્વ સંધ્યાએ પૂણાગામ વિસ્તારમાં કરવામાં આવેલ હતું અને ખૂબ સારો સફળતાપૂર્વક અમે આ આયોજનને પૂર્ણ કરેલ છે આ આયોજનની અંદર સાથ અને સહયોગ આપનાર પૂણાગામ વિસ્તારની તમામ સોસાયટીઓનો અમે સરહૃદય આભાર માનીએ છીએ હરિઓમ સ્કૂલ આચાર્ય શ્રી ભરતભાઈ કલસરિયા આજરોજ છોતેરમાં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે અમારી શાળાના બાળકોએ આ વિસ્તારની અંદર સરસ મજાના વેશભૂષા સાથે રેલીનું આયોજન કરી અને આપણને પ્રજાસત્તાક પર્વમાં સાર્વભૌમત્વ બિનસામપ્રદાયિક અને લોકશાહી દેશને આપણને આ સાક્ષી ભાવે જોવા માટે જ્યારે અવસર મળ્યો છે ત્યારે આ દેશ માટે જેમણે બલિદાન આપ્યું છે એ તમામ વીર જવાનો અને સ્વાતંત્ર્ય સેનાનીઓ અને ભારતના ઘડવૈયાઓને આજ રોજ કૃતજ્ઞતાપૂર્વક યાદ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું અને અમારા બાળકોએ આજના પ્રજાસત્તાક પર્વ નિમિત્તે દેશના આદર્શ નાગરિક બની રહે અને બંધારણનું પાલન કરે આપણી ફરજો અને આપણા હકોનું પાલન કરી અને આદર્શ નાગરિક બને તેવો સંકલ્પ કર્યો કાનાભાઈ મેર દિવ્યાંગ ન્યૂઝ સુરત